મોહ મેલી દો ઇંગ્લિશનો, પીશું દેશી ભઠ્ઠાનો દારૂ. મેં મેલી દો દેશી દારૂ.
એટલે એ ધીરા હેડ, એવડો પૈસા કમાવાને જાવ.
એટલે તારો બા મરી જશે તો કાકા પૈસા કમાવા જાવું હે.
તેમ બા ના બોલ્યો હતું.
એટલે એમ નહીં, અત્યારે કો તારો આપડે પેલા તારા બાર્યા એટલે કે લે બેટા લે, તારા માટે હું ધંધો ખોલ્યો હે, પૈસા લઈ જજા, એમ કીધું, એમ કીધું છે.
એ તું માપે બોલો ના, આપણે પૈસા કમાવા જાવ છું મારે હારે હેડ ને ખાલી.
એટલે પણ તારા બાયા
લે, આજ ઠોકી કાળી ચૌદસ ગઈ. હા,
મને તું દેખાતો નહીં, પહેલી વાત તો કાળી તો
લે હું તમને દેખાડો, આ તો ભૂતને આપણે બીવડાવવાનો છે.
સાચી વાત છે. આમ તારા કહેવાય લે પણ ઠકાણે લઈ જાજે, તાર કોઈ યાર ઠકાણું નહીં.
લે હે તાણી ઉવે. લે, અગરબત્તી લઈ રાખી લે.
અલ્યા અલ્યા વાગન ખૂંચી ખાવાય નહીં તો અગરબત્તી શું વાત કરી?
અરે ડોગલા રે ડોગો, આ ભૂતને તો ખબર પડવાની કે આપણે અગરબત્તી લીધી.
હું નહીં ધોકા કઈ ગોળ મિલાલ અને ખાવાની લેવું પડે.
શું ખાવાનું ઓય તમે આપણે આપણે પૂંચી ખાવાની, ભૂતને શું આપણે ખવડાવશે?
એ તારી કેવી સાચી વાત હો. લે પકડ
પોટલી લઈને આવ્યો તું આને આને પીવાની જાણી
પીટ. તારે નહીં પીવાની. ભૂતને આજ તો તુન કર નાખે તુન.
ભૂતને પાવું એટલે ભૂત આપણે શું દેખાય?
અરે દેખાશે હે, વિશ્વાસ બધું થાય. અરે એમ નહીં લે, આપણે લીધું છે જોઈ રૂપિયા રૂપિયા ચોકલેટ તો લીધી છે ગોળીઓ.
અલે બાઇટિંગ બાઇટિંગ અંગાત.
તું ના પીતો બાહુ ના કે હું તો સોળે બાહુ તાર મુદા પર કોઈ કોઈ મીંડાન બાર મેલુજી મેલુજી છે ને, તું તમારા બદલે જિંદગી પર મેલ્યો જ લેવાનો હે લ્યા.
હા, તું એ તો નથી લોટ દેવાનો.
એ અચ્છા, પેલો કોણ બેઠો ભૂત જેવું જીવતું જાતનું મળદું?
હા યાર, કે જોતા હતી
એટલે આ દારૂ નોકરને કરવાને દે ખાઈને હવે કીધું ઘરે બેહું વગન તો બે હોય એમાં આવી ગયા તો આવો.
ભાઈ શરીર બરીર કમ્પ્લીટ છે.
એટલે આટલા જી પણ પણ ના પીતા હોય તો
એટલે અમે તો
આગેવાનનું મરી ગયા છું, આગેવાનનું મળદું લાગે મને તો.
આટલા જ થોડા શેટરો મેકાય છે,
મેં આકડા તો જિંદગી ભરે શાંત જ નાસી ફર્યા છે.
અરે
પણ આ શેન્ટર મૂકું નાખી દો તમને.
એ તો થોડું મોઘું થાય યાર, અમારે દારૂનું પચાસ પચાસ રૂપિયા છંટાઈ જતું લે ને.
અરે,
એટલે ચો હેડે રાખો રા.
અમે અમે વન બાન ફૂલ કરવા.
એટલે તો વાટી વાટી ઠાકોર ના પડે.
હમ
પણ એટલા જ સાચું કહું, આજના દાડા તમે ને આજના દાડા નીકળ્યા પણ તમે ને હાથવીને દાજુ ને ખૂબ ધકી ગયું ને તો ભાઈ તમે પાછા ઘરે નહીં આવી.
તું ઈ કરી ગુણ ભજી જાય.
અલ્યા
અમે ભૂત જેવા છે,
અમે ભૂતને ખાઈ જાય એવા છે ને, અમે તો ભૂત મેલા.
એ તો સાચી વાત તમારી, તમે વાત છો.
અમે પાછું મોના નહીં ગોસતા ને. આ મને તો હા એમ કીધું તમારા તમારા નહીં હાલો, મારો ઓછો મને બોલી જાય.
ભૂતને ચોક વાંચ્યો અમે. લે નહીં કેવું યાર
એટલે એટલાજી ખાઈને આયા ખાધા વગર છો તમે?
કોણ? એટલે અમે જિંદગીમાં ચિયો ખાધું વળી આ બે લોટલી એ તું લાવી તું યાર.
લે આ તો ટેટા ફૂટ્યો.
આ ખા એટલે છોકરો ફોડી તો છોકરો ફોડી તમે ફોડો વાત કરી લાઈ લાઈન ટેટા ફોડો
હા લે હવે તો કહી દે છે આગેવાન ટેટા ના ફોડવાનો હોય ટેટા ફીકર ના કાજ નહીં રહી શું કરવાનું.
એવું કોઈ ના હોય ટેટા. હા શિયાળી કેવાય રહ્યા નહીં તમે હવે.
નીલા ટીલા ટેટા ફોડે એવી અકાજ નહીં રહી શું ટેટા ફોડવાનું.
હા એટલે આટલા તમને
તું તાર ડોશી ગઈ ફકા આખો દાડ ના ઘાટ ઘાટ કરી મને.
એટલે આટલા જ સાચી વાત કરું, તમે રવા દો, તમે જવાના ને તમે જો જોઈ કે ના જાત તમે આજનો દા ઘરે રહો, આજનો દા તમે ના નીકળ્યા બહાર.
અમે અમે શું થવાનું, અમે શું થવાનું?
એક એક મિનિટ, અમે વાના મારા બા મારા બા શું એટલે ડોશી, આ ડોશી તો એટલે ડોશી તો કીધું માર માર બા બંધ થાકી યાર, વાત કાપે છે આ તો બરોબર નહીં.
એટલે તારા વાતમાં કોઈ ઠેકાણું નહીં હોતું યાર.
એટલે આ થેલીઓ ને ઓકાન પીપી ના નાખતા નિહાળ છે આરી.
હા અમે નહીં પીતા. વન બાને પવડાવવા લઈ જશે મારા બાને વન બાને એમ કહેતા હતો હું તમે હું એમ કહેતો હતો કે મારા બાને વન બાને પાછું ફૂલ કરવા લઈ જશે, અમારે પણ ખાવા જ નહીં, પણ કાલે ચૌદસ ના દાડે આ તો કરતા આવે કે
શું કહેવા કહેજો એટલે તમે
બેટિંગ થઈ ગયું
આજે કે આજે વાગે ખાવું હે લો
આગેવાન. લ્યો આ તોડેલું યાર.
ના ના ગોળીઓ નહીં ખાતા.
આટલે આ તો ખાઈ ગયો. અમે મેલું શું મેં હું કે એવું કે
એટલે આટલાજી માર વાત વાપરો તો પાછળ જઈ જઈને ઘરે જઈને હુઈ જો તમે.
લે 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 ખાવું નહીં.
ગપ્પુ કારણ કહ્યું છે કે એટલે હું તો એકન નહીં થકાના તાળા ચો થકાના રાખવું એકન મર જા ચોક જઈને.
ખરેખર આ બેઠો તો ને એ હોય ના કટણો. એટલે આટલાજી તમે કહો તમે ઘરે જતા રહો ને કહો હું જઉં ઘરે હવે જઉં, મારે હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
અમે તો તમે જાઓ છો, અમે તમારા ગપ્પુ કાકા ને
પછી કશું થયું ને તો મારા ઘરે ના આવતા જો તમે પહેલથી કહું.
મને તો શું કશું થાય છે આમ તો જો તમે તમે ચોક જઈને એકન અમારું
હાર દોડો તાણે.
લે
હા
આપણી જગ્યા આવી ગઈ.
જગ્યા તો આવી છે. ભૂત વાયકન મારે છે, વાયકન મારે છે ને
હવે બધા ફૂટ મારી વાયકન મારી
તો બા મારે મારેલો તો તારો બા એ ના મારે.
એટલે કે એટલા તું છે બા હું ના જાઓ.
એટલે હું વાયકન છું, વાયકન વાયકન છું, વાયકન વાયકન છું.
હા એટલે એવું છે મન બે દેખો એટલા
પણ મને તો તું દેખાતો નહીં, કહું છું કે ઘરે નહીં દેખાતો ને અત્યારે નહીં દેખાતો.
જેમ નહીં દેખાડું ઘરે નહીં દેખાડું નહીં દેખાતું તો શું કામ લાન બોલી છે નહીં દેખાતું યાર. વાકણ આપણે ઉભો રહે કોણ મીંડાડું
હું હું દોલું
મારી તારો પાર આવે તારા મન ઉભું રહેવાની કઈ નહીં ઉભો રે હું દોરું.
તો જોઈ લે અમારે.
આ
હાલો કે
તું નહીં દેખાતો બીજો જોઈ લે યાર તું.
હા, હું ઊભું રે તને તું એ તારું આમ અમાર પૂરે હું આવતો નહીં ને કે જાય તું એ
જીવતો છું તું. આખરી હખરીના દલીના કે તની ધતેલી મેલે કુંડાની બહાર શોખી ઉપાડીને લઈ જાતો તની. તાર તો હવે મારાથી તો છોટો થાય.
દોરાઈ ગયું લે, દોરાઈ ગયું.
હા, એટલે આપણા આપણે જો.
એટલે એક હું એક્ટિંગ કરું.
હા, કરજે કરજે, સુતી સુતી જા.
મારે તો પીવાની મન ભૂટે પાયો રે, મધુરો દારૂડો મેં કે છે.
એ આ શું ધતક મારે?
અલા પેલું આવ્યું ખેમલું ભૂત, આવ્યું ખેમલું ભૂત.
કેમનું?
એટલે તમારો બાપ ભૂત નહીં હોય કે ક્ષેત્રમાં જઈએ તો આવે, ક્ષેત્રમાં જતા હોય તો
હા, તારો બા આમાં તો જમીન છે.
અલ્યા અમારે અમે બે
ખાખરા વાળો નતો કોઈ રાખવા આવ્યો ખાખરા.
બધો અમે દારૂ ઢહાઈ ગયા હો.
અમારે ગપો ગપો કાકા લઈ જા. તમે ચાલ જાઓ, ન્યાકળો હોય દો હશે ના કે પાછો આવશે ને બોલ.
એ કેવમાં એક વાત કહું, તું તાર ખાખરા વેચવાનું કામ કરીને હોય કે નહીં રહેવું.
હુવે એ ત્યારે જ ના આવે.
એ મેરિયા બંધ થાવ, એ બધું વધારે નહીં બોલો. અને આ શું કર્યું?
ખાખરે છે, ખાખરા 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 ખાખરા.
એટલે તું તો યાર કોમેડી કરે ઊભું ઊભું
અરે એવું જ થાય ને, ખાખલા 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 વ્યક્તિ
એ તું બંધ થાય સાબી મુઢા, આ શું કર્યું આ ગોળમીનું?
જાઉં.
પાટો કેમ દોર્યો હે?
એ પાતો હવે તો ભાઈ આજ શું ખબર છે?
કાળી ચૌડે
કાળી ચૌદસ છે અને આ પાટણ બહાર ના જતો ને તારો બાય મળી જાય, મળ્યો જીવતો થઈને ઉપાડી જાય પાહુ.
કાળી ચૌદશ છે?
હું જ કે તાની
ઓને બંધ ના જતો ના તું પૂરતે લઈ જા, તું એકંદી કોઈ નહીં રહી આટલામાં.
હું
એટલે તમારા દારૂ વાદે મુઈ હોય ચો ફસાણો.
ભાઈ રાખ લે.
કેમ પૈસો સૂચો છે આટલો બધો? એ કૂતો ભાઈ જોઈ
પણ પાટણ બાન ઠેલી મેલો,
ધીરે મિલકી પાલાવો. અમે એક ઓછો થાય, ઓછો થાય.
ઠેલી મેલો. એટલે ક્યાં હોય યાર?
અરે બંધ થો.
રાજલા તારા બાને ઉભો કરી દી એટલે કે પૂરે પુરાણું અમી કર્યું છે નતા.
અલ્યા છે હમણાં. એ એ પડી જાવ.
શી ખબર લા, મન શી ખબર શું પડે.
તમારા લીધે તમારો બાપ હસી ગયો.
ચમ
એ તારો બા
ભૂત આવ્યું.
ચાલ બા, ચાલ બા લ્યા.
કાકા તમારો છોકરો પધારી કરી રાખજો.
અમે તો બીક નહીં લાગતી ભાઈ.
અમે તો
લા કાળા મોઢો ચો ફસાયો.
એ એ કાકા, તમારો છોકરો આવ્યો લઈ દો તો કશા કામ નહીં અમે.
હાલ લે લે, અમે આપણે ખાખરા વેખે શું કોમનો આજો જવા દે.
જા હેડ, તું જા.
હું તો નહીં બીવાતો.
ચો ફસાયો.
અલા બા, તમે કના બા છો? આ કના બા છો યાર?
આપણો ખાગરા છોકરા એના બાના
વેલે શું છે?
દાખલી પણ જો.
એના તારા ના બીવો લે, અમુલ દાલ અમુલ દાલ લે છે.
અરે તું તો ભૂતના જેવો જ છે આ ચુકલો. આયુ ફોન જોવે. અરે શું જોવે?
આ શું આવ્યું લે? એટલે મેલો આજુ માર્કેટમાં નવું આવ્યું લાગે છે.
અરે એટલે તને નામ આવડે
એવું હોય ભલે પેલું લે, આપણે પેલું કાજુ પેલું ઉપર છેલ્લા છેલ્લા કાજુ કતલી એનું નામ પાડ્યું લે. ઓલે ખાવા તને અમે જ નહીં કાઢી નાખી.
એમ ભૂસ્યા છે લ્યા.
ઓવે લે કોક આવતો ને દસ રૂપિયા પોતલી ના પીવો.
ચાર્જિંગ કરશો. એ એ એ એ મો બોબ કરશો તો લઈ લો.
એટલે તારા બાપનું નામ શું છે?
તારે શું લે? ને
એ
શું લે કરશો તે ગયો?
એટલે મારે મારે તો મારે તો દીનો કાલ છોટી ગયો.
એટલે ચોડીનો નતો એટલો યાર, સ્ટીલનો હતો. હ
તો દીનો અરે આ શું?
શું હે લે? તારો ચમ રંગ અડધો ધોળો ને અડધો કાળો છે?
એટલે વાયકન ચો ધૂનવા આયા છે બસ. કોકનું જાજી ધૂનવા ધૂનવા આવે આ કરે છે.
આ તો આપણું એટલે પેલું શું પહેરીને આ આવું આવ્યું?
એ એટલે થોબલી કાલી કાલી લાગે છે.
એક ટોટીઓ તો ભાજેલો છે લેવાનો.
બયો તો શું લે? હું તો શું છે વાયકન શું લેવા આયા છો? શું એટલે ભલે ભલે શું એટલે શું માગે છે આ?
અને બાઇટિંગ આટલી આપણું.
કશું ખબર તો પડતી નહીં મને. અલ્યા શું માગે છે ક્યાંક?
એટલે આલકી હેલી આલ્યું
એટલે ભલે ભલે
બાઇટિંગ આલ
મેસી મેસી મેકાય છે મારી ઓછી
ને આપણે શું ખવડાવવાના આવે?
ખા છે ને કોઈ મુધામ ગલાતો નહીં જાય આપણે તો આજે
અલે હું કલાવ મોટા
મેથી લાગી.
પેલું યાડોટી માં આવે યમી એવું એવું એવું
અરે તું ચાલ જોવા મળ્યો.
યાડોટી યાર, મારો છોકરો ડોટો હોય ને એટલે.
વળી તારનો તાર મોટા હંગા નાટક કરતો લે ખાઈ રહ્યો.
મારા ઓછા મોય બાર લઈને છેતરી તો ઓય ઓય તું મને સોળસો ઓય.
સોચી લાગે
અરે તું જુલે મારું ઓછું આવ્યું
લે તી ગયું મને શી ખબર.
મારો ઓછો થાપો સારી મારી ખાસ ખાસ મારી ગોળી પખાઈ ગયો મારો ઓછો.
બાટિંગ આલતી લે એટલે ખવડાવી યાર તું તો યાર યાર તું કરી યાર મજા નહીં આવતી યાર તું બાટિંગ ખવડાવ મને. અ કદી ખાઈ ગયો.
આ તુજી લે તમારે મુખ ખાવાની ના નથી પાડી યાર. તારો બા આવશે તો કુકરને ખરા છે.
આ એ કોક વાગે લે
બોલ
થઈ ગયું લે. લે આજુ મારું લે ભાઈ ભાઈ જોનું હીતું આખો દાડો આમથી આમ જઈને આમથી આમ જાય. મને તો કોઈ ખબર જ નહીં પડતી યાર.
બધા જ ફોડ્યા કરા ના મારે.
તારે શું લેવા દેવા શું બોલે બોલજે વળી.
એટલે કોણના પાલડા ફાડી નાખી મેલું તો અમે હા અમને
બોલે યાર આટલું યાર મેં કોણ મન બોગા કરે યાર નહીં હારું આટો
એટલે કોણમાં પાલડા ફોડી નાખે છે. લાવજો દા રૂમાલ લાવજો, દાંતો વાળી નાખું આની તમે હાલે તમને.
પાવા થોડો એટલે આટલી એમ દારૂ પી નાખો
હા પલાય પી પી લે લે પી
પીવો ભાઈ ભાઈ.
લે દંડોલી કા દંડો લે તારાથી તો દંડોલી નહીં થતી લે તો
લે પી
અમને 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 થોડો અમને લે ખા.
થોડો હમણે દારૂ સાહેબ યા
અલ્યા અમે તમને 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 બધી ઈચ્છા પૂરી, દારૂ બારૂ બધું પૈસા પણ અમારી ઈચ્છા પૂરી કરવી પડે, ઈચ્છા પૂરી કરવી પડે. દારૂ દારૂ પાસે પણ અમારે ખૂબ હતા અન્ય બધા પૈસા આલજો
અમારો કોઈ પૈસા ના હોય.
અમારો કોઈ પૈસા ના હોય.
તો અમારા પાસે દારૂ પૈસા વગર કોઈ ના લે.
દારૂ હલો બને લો દારૂ
ભલે મારા પાસે છે, ભલે પી ભલે એ ભલે
આજી કે લે ઘરે નહીં જઈ શકો.
મસ્ત મસ્ત ઇંગ્લિશ દારૂ મિક્સ કરીને આવે. આ આ ના ધૂનતામ ધૂન ના કરે,
આ મારું ઓળખ્યું ભૂતના જેવો છે ભૂતના ટીમમાં જતો રહે.
આ ધૂન ધૂનતામ
હા મ્યાઉ મ્યાઉ નહીં કરવાનું લે.
ધૂનતામ ધૂન ના કરે મેલું છો મેં. હા વાહ તારી, મારો ઓછા છૂટતા ને છૂટતા સોલતે શીખાય.
એ વાત કહું
એ હાલ દે જા. એ
અમે તું વાત કહું યાર ઓમાય શું છે? એકલો એકલો ચંપી ગયો.
તો છોકરો લાવી દે.
યાકી યાકી તન મારું હોય તો તારે
અરે અરે તને ડાન્સ ચમ કરવા છૂટા છે? ડિસ્કો કરે છે.
આવો જા તું છોડી ગયું માર બદલો લે આવો.
અરે અરે નહીં સોલવું પૈસા લે.
એ બદલો લે આવો.
અરે પેલો દારૂ, એ પેલો દારૂ લઈને ગયેલા. એટલે પેલો જો. અરે પેલો, એટલે એ ખરેખર અરે ભૂત કેવા લાગે છે લ્યા ને. અરે દારૂ એટલે અરે કેમ આપણા કોઈ દારૂ પીને લાવે છે ને જિંદગી પર મારે પછી શાંત નહીં.
બોલ લે મને કોઈ યાદ આવે.
હા શું તો સોરે
એટલે પણ મને શું કામ છોડી તું? મને ધક્કો મેલ્યો તો. હા
ને લે માર. અને પણ હાસુ ભાઈ તું મને વધારે સોરી ગયો.
દાદુ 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 આવું હા બેટા. અલ્યા ડોશી, અલ્યા ઊનું પાણી મેલ્યો, મને નાવાનું છે.
અને તારે
અલ્યા કોક આવી આવું લ્યા.
તું તું કે મને જલ્દી કે.
આયું અલ્યા હોય ઉડવા કાઢી ગઈ ને
એટલે એમ નહીં, હું જશે તો આપણા ઘરે ચેડે આવશે, પણ મારા પાસે કાંઈ જાય ને ત્યારે એટલે જિંદગીમાં નહીં આવશે.
ક્યાંથી કે કે આખી વાર કોનમાં કે તમે તમે ક્યાં આવો?
બીક લાગે તોય.
તમારી માની જો ખાય.
તમારા બાની સોના.
આવું દારૂ આવશું તા મારી જો મારા બાપા મારી જો. રામ રામ.
હા, મારું CHEHAR Raj group Aghar હા.